Mahakumbhની અંદર અવનવા કિસ્સાઓ રોજ થતા હોય છે, પણ એની સાથે સાથે mahakumbhની ખુશીની વાતો પણ એટલી જ હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB ન્યૂઝ ગુજરાતમાં હું જાનવી બારોટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વસંત પંચમી નિમિત્તે સોમવારે mahakumbhમાં અમૃત સ્નાન થયું. તેર અખાડાના સાધુઓ અને સંતોએ શાહી ઢાઢ અને ભવ્યતા સાથે સ્નાન કર્યું. લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ લોકોએ પોતાના સંગમમાં ડૂબકી લગાવી હતી. પ્રયાગરાજમાં ભક્તોનો ઉત્સાહ જોવા મળ્યો. હેલિકોપ્ટરથી સંગમ ઉપર વીસ કેવેન્ટિયર ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો. CM yogiadityanath આજે એટલે કે ચાર ફેબ્રુઆરીએ prayagraj પહોંચશે, કારણ કે પીએમ મોદી પાંચ ફેબ્રુઆરીથી પ્રસ્તાવિત મુલાકાત લેવાના છે. તેની તૈયારીઓ આજથી શરૂ થવાની છે. આજે mahakumbhમાં બાવીસમો દિવસ છે. છ વાગ્યા સુધીમાં બે પોઈન્ટ તેત્રીસ કરોડ ભક્તોએ સ્નાન કર્યું હતું. તેર જાન્યુઆરીથી સાડત્રીસ પોઈન્ટ સત્તાણું કરોડથી વધુ લોકોએ ડૂબકી લગાવી હતી. mahakumbhની તપસ્વી નગરીમાં વસંત પંચમીનો વિશેષ પ્રકારના સાધુઓનો પ્રારંભ થયો છે. આ સાધનાને પંચધૂની તપસ્વી કહે છે, જેને સામાન્ય ભક્તો અગ્નિ સ્નાન સાધના તરીકે પણ ઓળખે છે. આ સાધનામાં ભક્તો પોતાની આસપાસ સળગતા અગ્નિના દેવતાનું વર્તુળ બનાવે છે અને તેની વચ્ચે બેસે છે, પોતાની સાધના કરે છે. આ તપસ્વીઓ એવું કહે છે કે જો અમે આ સાધનામાંથી ઊભા થઈએ ને વ્યક્તિઓના સંપર્કમાં આવીએ તો અમારી ત્વચા બળી ઉઠે છે. આવી જ mahakumbhની નવી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.